હવે આ શક્તિ પ્રદર્શન કરવાનો મોકો INDIA ગઠબંધનને મળ્યો છે અને આવતીકાલે એટલે કે 31 માર્ચને રવિવારે દિલ્હીના રામલીલા મેદાનની અંદર INDIA ગઠબંધનનું મોટું શક્તિ પ્રદર્શન છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણી પહેલાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સત્તામાં નહીં આવે, ભાજપ સત્તામાં નહીં આવે, એના માટે લગભગ 28 જેટલા વિપક્ષોએ ભેગા થઈને એક ગઠબંધન બનાવેલું છે અને એનું નામ છે INDIA ગઠબંધન. હવે INDIA ગઠબંધનની અત્યાર સુધી બેઠકો મળી હતી, ઘણા બધી એમણે ચર્ચાઓ કરી, પરંતુ શક્તિ પ્રદર્શન કરવાનો મોકો નહોતો મળ્યો. હવે આ શક્તિ પ્રદર્શન કરવાનો મોકો INDIA ગઠબંધનને મળ્યો છે અને આવતીકાલે એટલે કે 31 માર્ચને રવિવારે દિલ્હીના રામલીલા મેદાનની અંદર INDIA ગઠબંધનનું મોટું શક્તિ પ્રદર્શન છે. એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, લોકસભા 2024ની અંદર વિપક્ષને મજબૂત કરવા માટે આજે INDIA ગઠબંધન બનાવવામાં આવ્યું છે અને ભાજપને ટક્કર આપવાની વાત કરવામાં આવે છે, પરંતુ અત્યાર સુધી INDIA ગઠબંધનના બધા નેતાઓ શક્તિ પ્રદર્શન કરવા માટે ક્યાંય ભેગા નહોતા થઈ શક્યા. એમણે બેંગલુરુ, મુંબઈ, પટના બધી જગ્યાએ બેઠકો કરી ત્યારે બધા નેતાઓ મળતા હતા, પરંતુ એ વાત જુદી હતી. હવે ત્રણ મુદ્દાઓને લઈને આવતીકાલે 31 માર્ચ રવિવારના દિવસે INDIA ગઠબંધનની એક મહારેલીનું આયોજન દિલ્હીના રામલીલા મેદાનમાં કરવામાં આવ્યું છે. આ એ રામલીલા મેદાન છે જ્યાં અરવિંદ કેજરીવાલે ભ્રષ્ટાચાર સામેની લડતનું રણશીંગું ફૂંકેલું હતું. હવે આ જે ત્રણ મુદ્દા છે એની અંદર એક મુદ્દો એવો છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે ધરપકડ કરવામાં આવી એની સામે લડત આપવી. બીજો મુદ્દો ઝારખંડના પૂર્વ સીએમ હેમંત સોરેનની ધરપકડ કરવામાં આવી એની સામે પણ લડત આપવી અને કોંગ્રેસના જે બેંક ખાતા ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. તો આ ત્રણ મુદ્દા છે કે જેની સામે INDIA ગઠબંધનના નેતાઓ કાલે એક મંચ પર ભેગા થવાના છે અને લડાઈનું રણશીંગું ફૂંકવાના છે. આ એ લોકોના માટે શક્તિ પ્રદર્શન કરવાનો એક સૌથી મોટો મોકો છે. હવે આ જે INDIA ગઠબંધનના નેતાઓ છે એમાં ઉદ્ધવ ઠાકરે આવશે, આદિત્ય ઠાકરે આવશે, શરદ પવાર આવશે, કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી આવે એવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. મલ્લિકાર્જુન ખડગે હાજર રહેશે, રાહુલ ગાંધી હાજર રહેશે, અખિલેશ યાદવ હાજર રહેશે.
અને ટીએમસીના એક નેતા હાજર રહેશે. આવી રીતના જે INDIA ગઠબંધનના મોટા મોટા માથાઓ છે, જે નાની નાની પાર્ટીઓનું પ્રતિનિધિત્વ કરે છે, એ બધા નેતાઓ મોટી સંખ્યામાં ભેગા થવાના છે. અને એવું જાણવા મળ્યું છે કે આ જે રેલી હશે એનું સૂત્ર એવું રાખવામાં આવ્યું છે કે તાનાશાહી હટાવો અને લોકશાહી બચાવો. 21 માર્ચે અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ અને ત્યારથી આમ આદમી પાર્ટીએ વિરોધ શરૂ કરી દીધો હતો અને કેન્દ્ર સરકાર દમન કરી રહી છે અને એવી બધી વાતો કરી હતી. અને આ ભલે INDIA ગઠબંધનના બેનર હેઠળ આ રેલી યોજાવાની છે, પરંતુ જે તૈયારીઓ છે, જે રેલી માટેની તૈયારીઓ છે, એ બધી આમ આદમી પાર્ટી પોતે જ કરી રહી છે અને પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે. અને પોલીસે આ વખતે રામલીલા મેદાનમાં INDIA ગઠબંધનની રેલીને પરવાનગી પણ આપી દીધી છે. હવે આવતીકાલે રેલી થશે અને શું એમાં થશે એ આપણને આવતીકાલે ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.